મેઘરજના ચાર પાંચ દિવસને કારણે આ વિસ્તારના ખેતરો બે વાવેતર કર્યું પણ અતિશય વરસાદથી ખેતી પાક જીવાત અને પાક નિષ્ફળ ગયો તો તંત્ર દ્વારા સર્વે કરાવીને ખેડૂતોને યોગ્ય વળતર અપાય તેવી ખેડૂતોની માંગ ઉઠી છે બ્યુરો પરમાર અદાપુર કંપામાં અમારે સતત ચાર પાંચ દિવસથી વરસાદ ચાલુ હતો એના લીધે પાણીનો ભરાવો ખેતરમાં થયો એમાં પાકમાં મગફળી સોયાબીન મકાઈ વગેરે પાકમાં પાણીનો ભરાવો થઈ જતા ખેતરમાં જવાય એવી સ્થિતિ નથી છેલ્લા બે દિવસથી વરસાદ પડે છે પણ ખેતરમાં જવા એવી સ્થિતિ જ નથી ને પાકમાં સુકારો તથા પાણી ભરેલું હોવાથી કોવાઈ જવાનું કે ગમે તે કારણ હોઈ શકે પણ એ બધું છે ને તે હોવાથી અંદર જવા એવું નથી તો પાકને નુકસાન ભીતિ સેવાઈ રહી છે તો એ સરકાર શ્રી તરફથી કોઈ થોડા પગલાં લેવામાં આવે તો અમે સરકારનો ખૂબ આભાર માનીએ